મોરબીના ગુંટુ ગામ પાસે રોડ રોકો આંદોલન, લોકોએ કર્યું ચક્કાજામ. મોરબી હળવદ હાઈવે પર ગુંટુ ગામ પાસે ચક્કાજામ. ગુંટુ ગામ પાસે આવેલ રામકો વિલેજ સોસાયટીના રહીશોએ પાયાની સુવિધાઓ આપવાની માંગ સાથે રસ્તા ઉપર ઉતર્યા છે અને રોડ ઉપર ચક્કાજામ કર્યો છે, જેથી રોડની બંને બાજુ વાહનોના થપ્પા લાગ્યા છે. આ બાબતે વાત કરીએ તો મોરબીમાં લોકો પોતાના પ્રશ્નો અંગે લોકોએ ચક્કાજામ આંદોલન કરી રહ્યા છે. વધુ એક આંદોલન છેડાયું છે. આજે બપોર બાદ ગુંટુ ગામની રામકો વિલેજ સોસાયટીના રહીશોએ પાયાની સુવિધાઓ આપવાની માંગ સાથે મોરબી હળવદ હાઈવે ચક્કાજામ કરી લીધું છે. જ્યાં સુધી લેખિત બાહેંધરી નહીં મળે ત્યાં સુધી રોડ ઉપરથી નહીં હટવાનું સ્થાનિકોએ એલાન આપ્યું છે. આ મામલે સ્થાનિકોએ જણાવ્યું કે ગુંટુ ગામે રામકો વિલેજ સોસાયટી વર્ષ બે હજાર નવથી અસ્તિત્વમાં આવી છે. ત્યારથી લઈ આજ સુધી અહીં અનેક સ્ટ્રીટ લાઇટ પણ નાખવામાં આવી નથી. અહીં રોડ, રસ્તા, ગટર, પાણી અને સ્વચ્છતા જેવી પાયાની સુવિધાઓ નથી. આ મુદ્દે આઠ દિવસ પહેલા જ તંત્રને અલ્ટિમેટમ આપવામાં આવ્યું હતું, છતાં કોઈ પગલાં લેવામાં આવ્યા નથી. વર્ષોથી લેખિત અને મૌખિક રજૂઆત કરવા છતાં કોઈને આ સુવિધા આપવામાં રસ નથી. સ્થાનિકોએ છેલ્લા ત્રણ મહિનાથી વેરા ભરવાનું પણ શરૂ કર્યું છે. ટીડીઓને પણ ગ્રાન્ટ ન હોવાનું સ્પષ્ટ શબ્દોમાં કહી દીધું છે. ગ્રામ પંચાયત ગુંટુના સરપંચ કૈલાભાઈ જણાવ્યું હતું કે ગ્રામ પંચાયત પાસે એક ભંડોળ નથી અને આ સોસાયટીના રોડ, ગટર અને પાણીની સુવિધાઓ ઊભી કરવા માટે બે કરોડ રૂપિયાની ગ્રાન્ટની જરૂર પડે તેમ છે. રામકો વિલેજ જેવી બીજી ઘણી બધી સોસાયટીઓ છે જ્યાં પીવાના પાણી સિવાયની કોઈ સુવિધાઓ નથી. ત્યારે રામકો વિલેજના રહેવાસીઓએ જણાવ્યું છે કે અમે અમે આશ્વાસનથી માનવતા માનવાના નથી. જ્યાં સુધી અધિકારીઓ આવીને બધા કામ શરૂ કરવાની લેખિત બાહેંધરી નહીં આપે ત્યાં સુધી અમે રોડ ઉપરથી હટવાના નથી. આ ચક્કાજામને પગલે તાલુકા પોલીસની ટીમ ઘટના સ્થળે દોડી આવી છે. બીજી તરફ મોરબી હળવદ વચ્ચેનો આ મુખ્ય હાઈવે હોવાથી ચક્કાજામને અડધો કલાકમાં જ અહીં બંને બાજુ વાહનોની લાંબી કતારો જામી ગઈ છે. રિપોર્ટ શ્રીકાંત પટેલ, સબંધ ભારત ન્યૂઝ, morbi.